દિલ વાળું છે કે પછી આ ફેફસું છે લા? દિલ પણ અમારું તૂટી ગયું છે. પવન અને ઉત્તરાયણની વચ્ચે છે ને લાગે છે કે કંઈક દુશ્મની છે. એટલે દોસ્તો, કેમ છે? તો બધા મસ્ત મજામાં. એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે છે ને આપણે મસ્ત મજાનું નાહી લીધું છે અને ચા નાસ્તો પણ કરી લીધો છે અને પછી છે ને આપણે ધાબા પર આવી ગયા બ્લોગ શૂટ કરવા માટે. તો ગાઈસ, આજે છે ને ઉતરાયણ છે, પરંતુ અમારા ગામડાનું વાતાવરણ જોઈને તમને લાગશે કે આજે ઉતરાયણ જેવું કંઈ છે જ નહીં. જોઈ શકો છો તમે જો, કારણ કે અત્યારે છે ને આટલો એ પવન ફૂંકાતો નથી અને તમને કંઈ પણ પતંગ ચગતી જોવા નહીં મળે. આપણા ફળિયાની અંદર છે ને 20-25 ઘરો છે અને આ જેટલા પણ દેખાઈ રહ્યા છે ને એટલો જ આપણો ફળિયો છે અને આની અંદર છે ને તમને કંઈ પણ પતંગ ચગતી જોવા નહીં મળે, કારણ કે અત્યારે છે ને થોડો પણ પવન નથી ફૂંકાતો. અને પવન અને ઉત્તરાયણની વચ્ચે છે ને લાગે છે કે કંઈક દુશ્મની છે, કારણ કે જે દી ઉત્તરાયણ હોય ને એ દી કદી પવન જ નથી ફૂંકાતો. એમ આપણો તો એટલો ઇન્ટરેસ્ટ નથી પતંગ ચગાવવાનો, એટલે આપણો તો ઠીક છે, પરંતુ આમના જેવા છે જો એક આ ઊભો છે એ પણ નથી ચગાવતો, કારણ કે અત્યારે છે ને પવન જ નથી. અને એક બીજી ટેણી છે, એ તો તમે પેલા આગળના બ્લોગમાં તમે જોઈ હશે, એને વધારે ઇન્ટરેસ્ટ છે ચગાવવાનો, પરંતુ અત્યારે પવન નથી ને એટલે એ પણ નથી ચગાવતો. તો ફાઇનલી ગાઈસ, આવી ગયો છે ઈશ્વરભાઈ. This is ટેણી. આ છે, તમે જોઈ શકો છો, આ રહ્યો જો પતંગ ચગાવવાની અત્યારે તૈયારી કરે છે. જો કે પવન તો નથી, છતાંય આનો ઇન્ટરેસ્ટ બહુ છે એમ, એટલે ચડાવવાનો છે, કારણ કે આજ જો ઉત્તરાયણનો દિવસ છે તો આજે નહીં ચડાવે તો પછી ક્યારે ચડાવશે? એટલા માટે આ બંને પતંગ લઈને આવ્યો છે. જો એક તો આપણે તિરંગા જેવી છે જે ફાટી ગઈ છે ડુગ્ગા, એક આ ડુગ્ગો છે જો ચડાવે છે અત્યારે. અને છે આ ઈશ્વર કેવું પતંગ ચગે છે કે નહીં?
હા, ખબર છે.
હે તે ચડાવતો નહીં લા ચગે તે. આ તો છે ને સ્પેશિયલ અપ્પા મોકલે છે એમ.
Hello guys, welcome to my.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
તો ગાઈસ, હવે છે ને આપણે ચગાવવા માટે જવાના છે. આ ઈશ્વરભાઈની પતંગ છે, આપણી તો નથી ને આપણે એક પણ પતંગ લાવ્યા નથી, કારણ કે આપણને છે ને એટલો બધો ઇન્ટરેસ્ટ નથી પતંગ ચગાવવાનો, પરંતુ કોઈક બીજા લાવેલા હોય એનો આપણે લાભ ઉઠાવી લઈએ છીએ.
ક્યારે ભીખમંગ્યા?
તો જઈએ છીએ આપણે ઈશ્વર જોડેથી માંગીએ છીએ. તો હવે છે ને આપણે આ બીજો છે કેમેરામેન, એને શૂટ કરવા માટે આપી દઈએ છીએ. આ છે વિજયભાઈ, જેને તમે ઓળખતા ના હોય તો ઓળખી લેજો. હવે આપણા બ્લોગની અંદર કદાચ જેમ જેમ ટાઈમ મળશે અને જેમ જેમ આ ઘરે છે તેમ તેમ આવશે આપણા બ્લોગની અંદર. બરાબર શૂટ કરીશ ને? હોવ કે છે, હોવ કે હોવ, it is our mother tongue, માતૃભાષા, પ્રાદેશિક ભાષા. તો ચાલો સ્ટાર્ટ કરતે हैं. અને આને થોડું પૂછી લઈએ કેવું છે,
वाह क्या मुस्कुराहट है।
ઉત્તરાયણની મજા આવશે કે નહીં આજે?
આવશે.
હે આવશે તો કેમ પતંગ નથી ચડાવતો?
આવશે.
આવશે તો પતંગ તો આ બંને પડી છે, બહુ બધી ટ્રાય કરી છે પરંતુ આનાથી ચડી નથી. પરંતુ હવે છે ને આપણે ટ્રાય કરીએ છીએ ચડાવવાની. તો ચાલો હવે આને આલી દઈએ કરવા. તો ગાઈસ, હવે છે ને આપણે ચડાવવાના છે. તો
Guys, welcome to my મારા કાકાથી પણ નથી, આનાથી પણ પતંગ નથી ચકતી, પણ એ ચડાવવાની કોશિશ કરશે. ચડાવું મારે.
તો ગાઈસ, હવે છે ને આપણે ધાબા પર પતંગ નથી ચડતી એટલે છે ને આપણે પેલા ઈશ્વરને છે ને નીચે મોકલીએ છીએ અપાવવા માટે. પેલો જગો જા જાને પર નહીં ફીકે લાઈને મને ચડાવે એટલે તારથી નહીં ચડે. લાય લાય લાય. હવે છે ને આપણે ચડાવીએ છીએ. હે દોરો તૂટી ગયો, પાછો અપાવ પતંગ અહીંયા મૂકી દે. ગાઈસ છે ને ફિરકીમાંથી દોરો તૂટી ગયો છે, પાછી હવે ડબલ મહેનત થશે, નીચે જવું પડશે દોરો લેવા માટે. અહીંયા રવા દે પતંગ. તો ગાઈસ, અત્યારે છે ને સવાર સવારમાં એક ફુગ્ગો આવ્યો છે, જો પેલો ઉડીને તમે જોઈ શકો છો. આ રહી જો ઉપર ઈશ્વરની વાત બધા પકડવા માટે ગયા છે. આ પડવાનો જ છે જો ઈશ્વરિયા ફુગ્ગો ઝપેટ ઈ પડાયો પર જા પર પર પડે. ગાઈસ, આ છે જો ઈશ્વર લઈને આવે છે, જો અંદરથી લાગે બધી હવા જ કાઢ નાખી એવી લાગે. ફાઇનલી ગાઈસ આવી ગઈ છે. આ શું છે? Dinosaur.
Dinosaur.
Dinosaur આવી ગયો છે આપણા ઇલાકામાં પણ હવે ડાયનોસર ગામડાની અંદર પણ હવા કાઢી નાખી છે. જો ફરાય ફૂગાડી ફૂક માર
તૂટી ગયેલો.
ફૂટી ગયેલો એવું કે છે જો ડાયનોસર. તો ગાઈસ, અત્યારે છે ને અમે આવી ગયા છે પતંગ લૂંટવા માટે અને આ બધા છે ને લૂંટવૈયાઓ છે. આ જો એક લૂંટી લૂંટીને થાકી ગયો છે એટલે
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसो।
અત્યારે છે ને આરામ કરે છે.
પતંગ કઈ છે તારી?
એક આ બાજુ બેઠો છે, યુનિફોર્મ વાળો છે, અને એક આ બાજુ બેઠો છે. આને છે ને ફુગ્ગા લૂંટવાનો બહુ બધું મન છે. એક છે ને દિલવાળો ફુગ્ગો આકાશ મોડીને આમ ગયો છે. અમે બહુ બધી પકડવાની કોશિશ કરી પરંતુ અમારે છે ને પકડાયું નહીં. દિલવાળો હતો અને દિલ પણ અમારું તૂટી ગયું છે, નો ડાઉટ. તો ગાઈસ, અત્યારે છે ને ફરી પાછો એક દિલવાળો ફુગ્ગો આવી રહ્યો છે એટલે આ બધા છે ને તૈયાર થઈ ગયા છે રેડી લૂંટવા માટે અને બે તો પેલા જાય છે. તો આપણે પણ કોશિશ કરવાની છે લૂંટવાનું છે, કારણ કે દિલવાળો છે ને એટલે આહા દિલ છે એટલે આપણને બહુ ફિલિંગ સારી ફિલિંગ થાય છે. દિલવાળો છે કે પછી આ ફેફસું છે લા, ફેફસું જાણે લાગે. તો ગાઈસ છે ને બધા હવે લૂંટવા માટે જાય છે. જો પેલા આપણા બધા લૂંટવૈયા એક આ રહી ગયો છે. આ તો આને તો છે ને નાટક કરવું છે, ધતિંગ કરવું છે. ચાલો આને તો પકડવાનો જ છે આપણે ગમે તે હિસાબે. ગાઈસ, એ ફુગ્ગો છે ને એ બલૂન છે ને આપણા હાથમાં નહીં આવ્યો, કારણ કે એમ આગળ જતા છે ને બહુ બધા ઉપર જતો રહ્યો એમ, એટલે પછી નહીં પકડવાના.
વાય આવી.
પેલા જો કેટલે સુધી ગયા છે, પેલા જો તમને દેખાય તો ત્યાં સુધી ગયા પછી છે ને ઊભા રહી ગયા, કારણ કે ઉપર બહુ બધે જતો હતો એટલા માટે. તો બીજો આવશે તો ફરી પાછા આપણે પકડીશું જો આવે તો. બાકી આ બાજુ પતંગ તો બહુ બધી ચગે છે, પરંતુ પતંગ કરતાં છે ને બલૂનને લૂંટવાનું વધારે આપણે ઇન્ટરેસ્ટ છે, વધારે મજા આવે છે. ચડાવવા કરતાં લૂંટવાની બહુ બધી મજા આવે છે. તો આપણે તો છે ને સ્પેશિયલ લૂંટવા જ માટે રહેલા છે, તો આવે એટલે લૂંટી લઈશું.
તો દોસ્તો અત્યારે છે ને હવે સાંજનો ટાઈમ છે અને આ જો બધા પતંગ લૂંટવા માટે રેડી થઈ ગયા છે. પતંગ આવે છે એવું લાગે છે. હવે છે ને બધા પડાપડી ચાલુ કરી દેશે. આ જો ચાલુ કરી દીધી છે. ઓ પકડી લીધી આ પતંગ છે. આ બહુ બધી ધીંગા મસ્તી ધમાલ મસ્તી એવું ચાલ્યા કરે છે. આ જો કેટલા તો પેલી સામેની ધેડવાળા છે ને આ આપણી બાજુ એટલે લડાઈ કરે છે ને એવું બધું ચાલુ છે. અને થોડાક પાછળથી છે. તો ગાઈસ આજનો આપણો બ્લોગ અહીં સુધી જ રાખીએ, કારણ કે ઉત્તરાયણનો માહોલ પૂરો થઈ ગયો છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે. હવે બધા પોતપોતાના ઘરે ચાલ્યા ગયા છે, તો આપણે પણ હવે જઈએ છીએ ઘરે. અને બ્લોગનો આપણે અહીં સુધી જ રાખીએ છીએ. અને આપણો બ્લોગ સારો લાગે તો લાઈક જરૂરથી કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું પાછા નેક્સ્ટ બ્લોગની અંદર. Bye bye.